નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણીને હવે 100 દિવસ પણ બાકી નથી, પરંતુ સમગ્ર દુનિયાની નજર અમેરિકામાં થઈ રહેલા રાષ્ટ્રપતિ પદની ચૂંટણી પર છે. રાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે હાલના રાષ્ટ્રપતિ જો બાઇડન અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે સીધી ટક્કર હતી, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ પર જે ફાયરિંગ થયું અને ત્યારબાદ જો બાઇડને પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી, ત્યારે કહેવાતું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ બનવાની જે દાવેદારી છે તેમાં સૌથી આગળ ચાલી રહ્યા છે. હારના ડરના કારણે જ જો બાઇડને પાછું પોતાનું ઉમેદવારી પત્ર ખેંચ્યું છે. પરંતુ જો બાઇડને પોતાની ઉમેદવારી તો પાછી ખેંચી, પરંતુ અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસને આગળ કરી દીધી. કમલા હેરિસની વાત કરવામાં આવે તો તે ભારતીય મૂળના છે. હવે અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભારતનો સીધો જ કનેક્શન જોડાઈ ગયો છે. તેથી અમેરિકામાં વસતા જે ભારતીયો છે તે કોને પસંદ કરશે? તે ડોનાલ્ડ ટ્રમ્પને પસંદ કરશે કે પછી કમલા હેરિસને પસંદ કરશે? એની પર અલગ અલગ સર્વે શરૂ થઈ ગયા છે. ભારતમાં જે ભારતીયો છે, જે અમેરિકામાં છે, તેમના વોટ પણ ખૂબ જ નિર્ણાયક છે. તેથી જ ગત ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પ તો અમદાવાદ સુધી પહોંચી ગયા હતા પોતાના ચૂંટણી પ્રચાર કરવા માટે. ગત ચૂંટણીની વાત કરીએ તો ગત ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પને ભારતીયો જે છે તેમના તરફથી ખૂબ જ ઓછા વોટ મળ્યા હતા અને વધારે પડતા વોટ એ જો બાઇડનને મળ્યા હતા. જો બાઇડન રાષ્ટ્રપતિ પણ બની ગયા હતા. પરંતુ આ વખતે જ્યાં કહેવાતું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પની લોકપ્રિયતા સારી એવી છે, ડોનાલ્ડ ટ્રમ્પ આ આગામી રાષ્ટ્રપતિ બની પણ શકે છે, પરંતુ જ્યારથી જ કમલા હેરિસનું નામ આવ્યું છે ત્યારથી ફરી બંને ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કર શરૂ થઈ ગઈ છે. અલગ અલગ જે સર્વે કરવામાં આવ્યા છે એવા 7 સર્વેમાં 5 એવા સર્વે છે જેમાં 4%થી 3%નો વધારો કમલા હેરિસ તરફ જાય છે. એટલે જે લોકોને પૂછવામાં આવ્યું કે ભારતીયો જે અમેરિકામાં વસે છે તે ડોનાલ્ડ ટ્રમ્પ કે કમલા હેરિસ કોને પસંદ કરે છે, તો 42% લોકો એવા હતા 5 સર્વેમાં જે ડોનાલ્ડ ટ્રમ્પને પસંદ કરી રહ્યા હતા, પરંતુ 44થી 45% એવા પણ લોકો છે જેઓ કમલા હેરિસ પર પસંદનો કળશ ઢોળી રહ્યા છે. 2 સર્વે એવા પણ છે કે જેમાં ડોનાલ્ડ ટ્રમ્પ કમલા હેરિસથી આગળ ચાલી રહ્યા છે. અમેરિકાની રાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે હવે કમલા હેરિસ અને ડોનાલ્ડ ટ્રમ્પની જે સીધી ટક્કર છે તેમાં એકબીજા પર શાબ્દિક પ્રહારો પણ ખૂબ જ વધી ગયા છે. અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણી પર સંપૂર્ણ વિશ્વની જ્યારે નજર હોય ત્યારે ભારત આ ચૂંટણીને એક અલગ તરીકે પણ જોઈ રહ્યું છે, કેમ કે ભારતીય મૂળના કમલા હેરિસ આ વખતે રાષ્ટ્રપતિ પદની ઉમેદવાર છે. એટલે હવે અમેરિકનો કોને પસંદ કરે છે તેની સાથે સાથે ભારતીય મૂળના જે લોકો અમેરિકામાં વસે છે તે કોને પસંદ કરે છે તેને લઈને પણ અમેરિકા સહિત દેશભરમાં ચર્ચા ખૂબ જ તેજ છે.